હારો ગમે તે પણ આનો રાયડા હારો હાલવા આવ્યો એવું લાગે તો રાયડા હરખે હારી હે ગમે તે પણ. હા ના, ભૂંડિયો રાતી હેરાન કરે છે. ભૂંડિયાનું કોક કરવું પડે વાર બારનું. ભૂંડ રાતી બહુ હેરાન કરે. કોરે મોરે ફરીને જોયું પણ રાયડામાં એક લગીર ખોમી નહીં. દુકાન વાળો કહેતો તે પ્રમાણે રાયડો નીકળ્યો તો છે, અમે ઉતાર આલે એ પ્રમાણે અમે તો છોડીના વિવાહ કરી નાખવા છે ને, છોકરાને પૈણા દેવો છે ને, બધો અવસર પૂરો પાડી દેવો રાયડામાં. ખતરનાક ભાઈ રાયડો નીકળ્યો. મારા પૈસો એક એક દોણો વસૂલ છે ભાઈ, પૈસાનો એક એક દોણો ઉજી ગયો. હા હારું, મેં કોઈક પહેરેલું અત્યારે કોઈ મેં પેલું ગાયન ચાલે રમણ ભમણ તો નહીં થયું? મને જોવા દેજે. મેં નમીન રમણ ભમણ જેવું તો નહીં કા? ના ના, ભૂંડિયો પેઠો લાગે. હા હારું, રમણ ભમણ જેવું કોઈ નહીં. અત્યારે જોવું પડે પાછું. હાલ ગાયન એક ચાલુ હોય એના ઉપરથી રમણ ભમણ થઈ જાય બધું. અત્યારે રાયડો હારું આમ આખા ખેતરમાં હરખા જેવો તો લાગે શેઠ સુધી, કોઈક ફોલ્ટ લાગે હારું રાયડામાં. પેલ બાજુ હા હારું નમી પડ્યું બધું, ભૂંડિયો લોહી પીજો. હે ચકલો બકલો મય આડો તો નહીં પડતો. હા હા, જો ખૂણો હા હારો જ્યારથી વાવે તારનો આ ખૂણામાં કશું થતું નહીં. દુકાન વાળો બિયારણ બાપડો કમ્પ્લીટ આલે પણ ખૂણામાં શિખર મારા જેમ કોઈ સાર આવતો નહીં. કોઈ કરવું પડશે મારા ખૂણાનું. ના તો બે ટોલો આ ખાતર ભરી દેવો ખૂણામાં. અને શેતીમાં હું ધ્યાન આલું, ધંધા બંધા કોઈ ભલીવાર આવતો નહીં. વિવાહ શેતીથી જ કરવા પડશે. એ રાયડો સારો ખૂણા તો પાછી નાખ્યો હલે. ઓહો, રાયડો શાપ પાછી નાખ્યો આ બાજુ ખૂણા હમું. મારો હારો રોજડો ગુંડિયો. ઓહો, બધું સાફ કરી નાખ્યો. પછી દુકાન વાળાને આપણે વોક કાઢે બિયારણ સારું નહીં, હા લીચવાથી મેળ આવે યાર. રાયડો ભાઈને ના હોય તો મોં રાખવી પડશે. કઈ દેવું બધા છોકરાને કે આ હાવ છે જવું નહીં, ઘેર ઘેર શેતી જ જોન આલો. હાલ કશું ભલેવા નહીં તો અમે વિવાહ કરવાના આવી યાર. શું કરવાનું? રાયડો ભાજી ના બાદ ખૂણામાં રૂપિયા કેટલા આલ્યા બિયારણના? ના બાપના રૂપિયા ભર્યા ને રાયડા ભલેવાના છોકરા રાતે પોળા થાય તેને હોય રહી તાજના ગોદરો ઓઢી ઓઢી ઓય કશું કોઈ ઓટો મારવા આવતો નહીં. પેલ બાજુ હતો રાયડો હારો, આ બાદ તો ખૂણાની પથારી ફેરવી નાખી. અમે હોવા રાખવી પડશે ને રાયડો પાકા ને. હા હારું, અમે ઉતાવળ કરીને ઘેર જવા દે, નાસ્તો કરીને હજુ ઓટલા જ મારવા પડશે, હોય રહું જ પડશે ને રાયડા ભલેવા નહીં. ઓહો, આ બાદ તો સાફ કરી નાખ્યું બધું લે. હા, આમ જો આમ નોમથી સાફ કરી ના ખૂણામાં કેમ થયો નહીં ખૂણો? હા હારું બધા. હા આમ આ બાદ વિકાસ જ નહીં રાયડાનો યાર. હમ હમ ગમે તે પણ બિલકુલ વિકાસ નહીં. હો રાખવી પડશે અમુક ફાઇનલ વરા. અત્યારે ઘેર જતો રહો હવે, હોજે આવું બધું લઈ બંદૂક ને બંદૂક બધું લઈને આવવું પડશે હોજુ. અત્યારે ઘેર જઈને ખાઈને આવું.
હારો નહીં, આ પૈસા આપણા હારું જન ચોક બે ખાઈ ગઈ છે ને એમાં આવું થાય.
એ રાતે પેલા પાટમાં જાય એમો.
હું ના કહેતો હતો કે લે
વધારે મરસો હાલશો ને તો એ મરસો હાલે. અને હારું આ સવારે ઉઠ્યું ને તારનો ધડમ ધડા થતું હતું પાછું.
પણ હું કશું ભોથમ નહીં બેહું.
ઓય બોથમ તો બે ના, બોથમ તો બેહવા કરતો જ ના.
અને પાછો અવાજ પટ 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 કરતું આવે એટલે પાછું કોક આ તરત જોઈ જા
તાણ પછી હા આમાં તાણ અને આવું કોક ખાલી જોવો ને તો સટ લઈને ખબર પડે, લઈને ઓળખી પાડે.
કે કોક ગજ.
વ્યવસ્થિત ના હોય તો પેલા રમણા રાયડામાં તો ખરા ને, રમણા રાયડામાં જ બે ઊભા છે, બાજુમાં જ છે રાયડો.
અને પણ મારા પા ના બેતો તું.
હા
ઓ અમારા પા તારું એવું મેકાય છે ને, એક તું અઘ છે ને એક મેકાય છે ને.
અલ્યા પણ અલ્યા પણ એ નહીં, તારા થોડું શેટર હોય હો રાખો, કોક આવે કે ના આવે રે તાણ.
અને તે ખાવામાં ધ્યાન રાખવું પડે પછી.
અલ્યા જોન હું જ રાખે, કોક ના ગયા હોય તો પછી ખાવું તો પડે કે.
એ પીડાઈએ
આહા. ઉભો રાખ, તારા ઉતાર ડબલું મારા પાસે, તું એકલો થઈને હું કરે?
પણ પેલા તું ગોળ ધોઈ રહ, પછી મને ધોવા છે, કારણ કે મારા વાર થયો.
હા મારે મારા જો અગતાય વાર થાય અને ગોળ ધોતાય વાર થાય, ચોખ્ખો બંધ વાત
અને પોણી ના પતે ન લાજે, હું લઈ જાઉં પેલા ડબલું.
ના તું ના, મારા ઉતાવળ છે. લે પણ
તું પેલા લાય, તું રાયરામ પત્તાથી ગોળ ધોઈ નાખજે રે ડબલું લાય.
અલે ઈમ ના લુખાય એ પોણી ડબલું મારો ઘેરથી હું ઉપાડી લાવ્યો છું, તું એને કીધું પેલા મોં ગયા નહીં મેં ઓ હેડ ઉપર છે છે ઓય ઓય ઉભો રહેજો અને પાછો આમ જોજે કોઈ આવે ના.
એટલે પેલા હું હોર રાખું કે હું અગવાવું?
પેલા તું હો રાખ એટલે હું શાંતિ જગે પાછો ઉતાવળ આપણા જ નહીં થાય.
હું તો ગયા હાર તો ગયા હું હું બેહું.
આપણે આખી રાતના હેરાન તો થઈએ જ છીએ પાછા. હા આખી રાતના હેરાન છીએ એટલે આપણે કશું થશે નહીં.
પણ રાતે પણ ભજનમાં જાવ તો પણ ગોટા ખાવા ના જવાય લે.
વાત હાચી છે પણ આ તો
ભજન કરવા પડે ના કરવા પડે તારી હમણાં વભરે.
ઓ બાપ એ પાછો જોજે પાછો કોઈ આવે ના હો.
અને રાયરો પેલા રમલાનો રાયરો ના ભાઈ નાખે મહી નાખજે.
ના વાંધો નહીં, રમલા રાયડો બરોબર.
અને આગો બે મેકા હોય
અલ્યા નહીં પણ આટલા તો બેહવા જ યાર. પાછો જોજે હો,
અને તારી ગોળ મને દેખાવી ના જો.
ના દેખાય નહીં જોઈએ પણ જોજે પાછો કોઈ સત નહીં કે મારા ના તો પાછો આમ આજુબાજુ જોજે પાછો.
હું જોઉં મારો હારો અચાનક અગી રહી ખબર પડતી નહીં.
અને કોઈ આવે ને પાછો તો પાછો કહેજે પાછો.
હા, અને વેકલા રોજના રોજ તો આ રાયરામ ના ઘી જવાય આપડે.
રોજના રોજ ના કાંઈ પણ અમાર રોજ કેવું છે, હું તને ચોખવટ વાત કરું, કોઈ આવતું જ નહીં કે.
હા, કોઈ નહીં આવતું, હું જોઉં છું.
હા તો પછી ખરા ને રોજના રોજ તો બેહાય ના, પણ તારે ખાસ ઓર રાખવાની પાઈ.
અને પેલા સરકારને આલ્યા છે ટોયલેટ બનાવવા, સંડાસ બનાવવા પૈસા, તે વાપરી ના નાખા છોકરા સોલ્લો કરી આયા એ પૈસાથી.
હા અલ્યા પણ રોજ્યા વધ્યા હતા પાંચસો રૂપિયા બરાબર, તે હારા નહીં કીધું લુગડો લાવવા જાવ છોકરાને, સંડાસ ના બનાય.
હા, અને સંડાસ ના બનાવ્યો. આમાં અગો આરામ હોય બધાના ખેતરોમાં ગંધ કરવા.
ઓવે પણ હું કરું તને આપણે? હા તું પાછો ધોજી પાછો રોજે કોઈ આવવા ના હોય ને કે ગોળ ધોયા વગર ના ઉપર છે.
અરે આ તારી ડોશી અગવા આવે ડબલું લઈને.
હા કઈ છે અલ્યા એને કે પેલા ખૂણા બેજે હોય ના આવતી પાછી જાણ હું ઓવ.
ઓહો, તારી ડોશી અને આરાધ રાયરામ બિહારવી છે. આવો રબલો ભાઈ રાખશે. હાર તું અગ હું જોઈ લઉં.
એટલે અમારો રોજ બૂટ આપણા ખરા ને, બૂટ હું બાજુવાળાના પહેરી લાવ્યો હતો.
ગુ ગુ તોય તોય તારા સોટા ઉડે તોય.
હા એટલે બૂટ બાજુવાળા પહેલા નોમ બાજુવાળા પડશે, આપણી પથ્થા બૂટ પહેરી લાવ્યો હતો.
રોહિત, રોહિત આમ પટી જવું એવું શું છે રોહિત?
અલે આ ભીખલા, ઓ તો બેનું છે લે મોય તો.
હા, એ ભાગતો ના પાછો, ભાગતો ના, ના રમલો મહી નાખશે.
હા, પણ મણિયા કોણ આવી છે?
હા, અરે આ તું હા ખા કે પણ યાર.
મણિયા કોણ આવી છે? અરે આ તારી દોતો બોતો ને એકડી ગયો છે અને બેનું ભત છે મોય.
હા રોહિત, માની શકો ને રોહિત, ફિલ્મમાં છોકરો બોલતો હોય ને એવું લાગે છે.
મોઘું હોય કનમ.
તું હગ ફિલ્મમાં છોકરો બોલતો હોય ને એવું લાગે છે. અરે તું વર રાખ્યો હોય તો હું અહીંયા મારા પાસે કોઈ
અલ્યા હું ઉધરો કહું તોય અઘી એવું થાય છે.
હું વાત આ હોય ને આ રાતે આવું ને.
અલ્યા પણ રાગે જોર કર કે ન નો તૂટી જાય તારા હમણાં હાલ.
પણ રોહિત અમારું જેવું થશે. અરે ડોશી ધડમ ધડા કરે છે ને.
અલે આઈ ગયું છે.
અલ્યા રોહિત, હા,
અલે વિકલા, તારી ડોશીએ પાછા પાદામ પાન ધડામ ધડ કરી રહી છે લે.
અરે એને કે તું ઘેર જતી રાખ, કોક તારો ભાર છે પેલો બોલશે કીએ.
અને રાતે મારા હારા હું ખવડાવી તું?
અલ્યા એની દાબેલી ખાઈ જઈ છે પેલા લારી વાળા બહારથી.
અલે આ સોસ નવરો ફૂંકા છે
હા
બસ અઘી રહ્યો.
હા રોહિત્યા, તું પણ બહાર ઓર રાખ્યો ને તો પેલો રમણો આવશે તો મહી નાખશે. બે બે નો મેં આમ બગાડશે, મોય ડબોળ છે.
અને તું તો હારા ચોરો મોટો ઢગલો કર્યો છે.
હા હા રોહિત્યા, ડબલું સારું હોય મેલું પાછા ફેર આવવાનું થાય ને એવું લાગે છે મને.
લાય મારે તો અઘોણ જ નાઈ.
હા વાંધો નહીં, પણ સારું
ઉભો તું બે, તું ઘડિયાળ બે કે હું જોઈ લઉં લે.
ના આ તું બહાર નાખીને જોજે પાછું હોય ઘણી નહીં
અને ઊભો થતા બધું બગાડે યાર. તું ધોત્યો બોત્યો બધું બગાડે, ડોશી નહીં ધોવ તાન હું બધું બગાડે તું.
ધોતી નહીં બગડે એવું દે. ત્યાર પછી
હું જોઈ લઉં તું.
રોહિત્યા જોજે પાછું કોઈ આવે તો નાહી ના થતો પાછો.
હા હું ના ના આવું, તું પેલું કરકી હેડ.
ત્યાર પછી હોભળ્યું? રોહિત, એ રોહિત, રોહિત્યા કોઈ છે?
ના કોઈ નહીં, અહીંયા આવ્યું નહીં કોઈ.
કોઈ નહીં તો હું નીકળી દઉં તને, આ પતી ગયું છે.
ના એ બે કે ઘડી વાર અક.
ના લે, એ તો પાછું ફેર આવશું.
અરે આ પછી બહાર જવાનું છે આપડે, બે દાડે નાક ગે તોય ચાલે.
અલ્યા રોહિત્યા,
અરે આ તારી કોક આવ્યું છે લે. માં નીકળા, કોક આવ્યું છે, કોક આવ્યું છે, જલ્દી દોડ.
હા હા, અરે આ
અરે દોડ
રોહિત્યા કોણ છે?
શીખર જલ્દી આતો ને તોડી નાખી હમણાં.
હા
અરે આ ડબલું બબલું હારા ગોડ નથી જોઈ કુ.
અલ્યા પાણી થોડું વધારે મૂકીને પછી મધરા આવશે પછી પછી ના રે એ નહીં બગડ્યું રોહિત, તારી અરે એ નહીં બગડ્યું.
અને સેવો કર્યું લે હગી હગી જોઈએ તો તું જો તારે તાર
તે મગા આવાજ કોણ આવે છે?
અને આ છોકરો તો હું કેવા આગવા લઈ લઈને આવે છે ગાડી.
છોકરો તો અખન આવ્યો છે ને શીખે કનો.
અને હારા ધોતિયો બગાડે તું તો.
એ વખત નહીં પકડ્યું. આ તો પેલા પોણ પોણ આ તો ખોદાવાળું થયું છે.
અરે હા, આમ પાછળ ફરજે,
તાણે જો પાછળ નહીં કમ્પ્લીટ, પાછળ તો કમ્પ્લીટ થઈ ગયું.
અધર કરજે કમ્પ્લીટ.
તમે ઘેર ઊંઘી રહ્યા છો ને
ઊંઘી નહીં રહ્યો, નાસ્તો કરવા ગયો તું.
નાસ્તો કરવા પેલે તો વટ પડી ગયો પેલો પેલા વિકાબાનંદ પેલા રોહિતભા બેને તો વટ પડી ગયો છે.
કોનો વટ પડી દીધો? ભૂંડ આવી ગયો. કેમ હું કર્યું હોય?
અરે યુવા તો તમ હા અગિયા છે તમારા રાયરામાં
હા, શું કર્યું? ચો રાયડામાં હો હજી તો. અને ચેમ તમારો આપણો રાયડો નહીં દેવાનો?
આ ઓહ પણ
લ્યો, રાતે હુઈ રહો, વર બર રાખવા આવતા નહીં.
પણ રાતે હું હું પેલા મારા ભાઈ બનાય કરું વાત હતા કે તો કેમ પાલટીમાં જતો.
હા, આમ પાલટામાં જો રાયડો પાયેલો છે લ્યા.
અરે તમારે બતાવ હટજો.
શું થયું હમય?
હા વાંચો એ બે એ બે જણા હતા અને તે મન ભારી જાખું તે મન ભારી જાખું તે બોલી ફળ દે નાહી ગયા છે.
હા, બોથોમાં કોઈ હમણાં કહું એ ભલી વાર નહીં. હા, એ વિક્રમ બે ભાઈ બંધ છે. આ રાયડામાં બધું શાળા પાડી દીધા હે.
એક ઓથન ગેલો છે અને એક ઓથન ગેલો છે.
હા, તું જતા જ મારે શું કર્યું તું તાય શું કર્યું?
ના અહીં અહીં હું દેખાય ને તો તાન પછી
અરે હજી જ્યાં હતો. ઓ મારા ને રાજીઓ, આ આવડો મોટો ઢેરો પાયો. હમ એક ફોડ મારે રાતે હું ચગદી જાય. અને તે બાજુ જાય છે બાજુ ઘેર જતા રહેતા છોડવા નહીં, પટાવાના જ કીધા.
આ બાજુ જ્યાં છે કશી કરી આમ ઘેર જતા રહ્યા. વાટમાં હોય વાટમાં તો પટાઈએ.
એના બાપના રાયણા પાયેલો હતો, હજી જાય ચોસ.
મોય
અને હોય તો ભાડ્યો તો કશું કર્યું ના લ્યા.
કાકા
આમ નાહી જા કે ઉપાડીને.
કાકા પેલા ને રાય તો નહીં ઓવા એ બે ડોહા
અરે આ ગોડ શેઢા પર તો, આ તો શેઢા પર ગોડ દો મારા. ઓહો, ઉભો રહીને હાલ ધોતી સુધી કાઢ.
ઉતાવળમાં નાહી ગયેલા છે. ઉતાવળમાં નાહી ગયેલા છે એટલે ગોળ દોવા રહ્યા નહીં યાર.
આ ગોઠાળો એમ જ લાયો, એમને નહીં લાયો. ઉભો રે યા.
એ એ એ કોક વાત કરી છે.
ઓહો, અરે હજી જાય કો, હજી જાય, હજી જાય એમાં ધોત્યા.
હે
રાતી ધોતિયું બગાડ્યું છે લ્યા મારા
અરે આ ધોત્યામાં હજી જાય. તું ભાડા તા હાર્યા હતા. ઉભો રે, ઉભો રે, હાલ ઉભો રે. હાર્યા હતા, હારા બે હતા.
મારા ધોતિયું બગાડ્યું છે તી અને બૂટ નું બૂટ કેવા કરે.
અરે આ ઘુ ઘુ કર્યું કો બધું.
હા બૂટ હારા ત્યાં છે.
હા, ઓહો હો હો,
છોકરા હારા ત્યાં બૂટ.
આવો આવો
હા
ભાઈ ખેતરમાં ગયો તો
ખેતરમાં આયા.
ખેતરમાં
અને પાણી વાળ્યું હતું કે તે ભોય પડી ગયો તો હું.
અને આવું લાય પેલું અમથેલું લાય.
હા એ તો આ તો
એ હવે પાણી છોકરું લઈને આવ્યું તું.
ઓય હારું રાયડો આપડે વાયો છે.
ઓ છોકરો, હા
હા,
તેની બુનના આમ હું કહેવાનું,
છોકરો
કોક હારો કોક
ફાટી જાય બે ત્રણ જણા પહેરી.
શું ફાટી જાય,
રોજ
ચિયું છે
શું ફાટી જાય છે?
હા,
કોક
કે છે ખાલી.
તમે બે જ ફાટી જાઓ,
રોજ આગી જાય છે. હા
અલે અમે આયા જ નહીં કાને તાણ પછી
તમે બે જ ફાટી જાઓ.
અમે ગયા જ નહીં મોય.
તાણ કદી
તાર કોણ હજુ?
શી ખબર એક બિલકુલ
કોઈના ખેતરમાં આજ સુધી કદી જીવન નોખવા નહીં ગયા
મારા હા અમુદા મોરે તા ડોહા હું અગી વાંચે જોયું છે
આ મારો છોકરો રૂબરૂ પાડવા વાળો લે.
અને
તો એ કીધું કીધું અમે ખબર નહીં.
હા તો બોલ,
કોઈના હેતરમાં રમલા અમે કોઈના હેતરમાં કદી ગયા નહીં.
અમે લગર અગ્યા જ નહીં.
ઓલા ઓલા
અમે ઈ શોખન અમે ઈકણ આયા છીએ.
હા તો બોલ. હા, આબા છે હેડ બતાવ, ભૂખ લાગવાનું ઘુ
તાણ પછી
અલ્યા
બતાવ પડશે.
આ તો અહીંયા
બાપા, અમે નહીં ગયા આઈ કરી યાર.
હા તો બોલ, લગીર
નહીં ગયા જ નહીં પણ
અરે પણ બી રૂબરૂ જોયું છે તો હમુદા હમુદા માનતો નહીં.
ડમલો. હા, તમે બે તમે બે તો હજી જાઓ.
તમે બે ના જાઓ
વાત સાચી છે પણ અમારે એવું
હા તું બોલ,
નહીં
કોઈ
હા તો બોલ.
ગયા
અમારે એવું
હતા
પટાય ગોકલા પટાય.
અરે નહીં અઘવા
અમે, અગ્યા નહીં.
લે હેડ, ઈ લઈ લે, ઈ લઈ લે.
આ તો બોલું કે નહીં બોલું?
અમે કોઈના હેતરમાં અઘવા ગયા જ નહીં.
ઈ પગ માપવા હે, ઈ પગ
ઉલાળો હોવાનું ઉલાળો.
કોઈના હેતમાં અમે અઘવા ગયા જ નહીં.
માપવા તારા, ઈ પગ તારા પગ માપી લેવા ઈ હેડ.
અને આરા પેલા જ
બિલકુલ અગ્યા નહીં અમે.
અમે કોઈના હેતમાં અઘવા ગયા જ નહીં.
હા
તારા ઈ પગ માપવા હેડ
હા, હું તો અગ્યા હોય તો
અમે કોઈના ખેતરમાં અઘવા જ્યાં જ નહીં, મારો એમ કેવું
હેડ હેડ ઈકણ હેડ છે.
તારા
તમે જ્યાં
તાણ પછી
ધોત્યો ને બોત્યું છોકરા લઈ લે,
જ્યાં છો તો જુઠ્ઠું બોલો છો.
નહીં.
પગ માપા હોવન
એડો
તાણ
નહીં ના તો નકર તોડી ના હે.
એવાના ઓવાના બૂટ જોઈએ ને એવાના સેન્ડલ જોઈએ.
લે હેડી, લે હેડ.
અરે નહીં ક્યાં પણ તાણ પછી શું શિયા દાડો પાડી ગયા અમે
બાપના રાયરામ સંડાસ પાડી ગયા હો. તારા બાપનું સંડાસ છે હોય? હા, આ તારો બાપ પાડી ગયો તો ના
હું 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 આવી ગયો.
શિયો.
આ રહ્યો મારો છોકરો.
અરે તું જપ કે તને શું ખબર પડે છે?
હજી તો ગરમી કેટલી કરે.
તાણ પછી શાણ અમે શાણ ભાડા નથી.
હજી તો હજી હજી તો વચ્ચે.
હા, શાણ ભાડા નથી.
એ છોકરા ભોય નાખ્યો, મહી નાખ, મહી નાખ, મહી નાખ, મહી નાખ.
છોકરા નહીં.
અરે આ તો અમન મારે. હું થયું બેટા, હું થયું?
ઓ બાપરે, હાલો કસર પડી.
બબડ આવી. ઘોડા આઈ જા, ઘોડા આઈ જા, ઘોડા આઈ.
થોડું ના, હા, થોડું ના પાછો.
લે
કોણ આવી ગયા?
હા,
બેટા, હું કરી તને?
તાણ પછી અમે બે જણા
મને હારા દૂર ના દીધી છે.
લે હેડ, તારો પગ માપવો હેડ.
કદી કોઈના હેતમ જતા નહીં.
લઈ લે બેટા, એને લઈ લેજે.
ખોટું મારું નામ પાડે થોડું ચાલે.
પેલો ધોકો લઈ લે મારો.
અરે મારો દિવસ ચાંદો ઠાબી રહ્યો છે. અરે અરે
પર દે એને, પર દે.
હા, ગયા જ નહીં ને પણ અમે
અરે
તું હજુ હોય
અરે ચાંદો ઠાબી
તાણ પછી
ઓય ડબલું લઈ જા.
રહ્યો.
અમે ગયા જ નહીં.
અરે ડોહો
અરે અરે હજુ તું હોય.
નહીં અગ્યા હમુદા.
સાચું કે? હા, સાચું બોલ, હજુ તો કે નહીં?
અને પણ નહીં ગયા અમે.
બી જોયા છે નહીં કે?
સાચું બોલ લે બાલા લે, સાચું બોલ.
હા
હતું ના નહીં અગ્યા.
એ
હા
હા,
રોહિત્યા હાર કહી દેજે, ઓવે થોડું અગ્યા તા.
હાર
અરે અજ્યા તા એટલે,
થોડું અગ્યા તા તે.
તાણ પર હા અમે
હા અજ્યા તા એટલે તારા
હા તો ઈ
અમે હા અરે અમે
બાપનું ખેતર હે. હજી જો રાયડા તારા બાપને પાઈ તું લે.
પણ જો હું તારી ડોશીનું છે ને હું નહીં વાળું.
હું
અમારું વાળી દઉં, તમારું તારી ડોશીનું હું નહીં
અમે
અને તાર
વાળું.
અમે અરે પણ એ તો નહીં, અરે એ તો થોડું જ અગી છે પણ
ડોશીએ મારા ખેતરમાં અગા તો તારા બાપનું સંડાસ ખોલી લે. હા,
આખું ઘર આવે છે, આખું
તાણ પર
આખું ઘર આવે સંડાસ ખોલી.
ઘર આવે છે તમારું.
હા,
અરે પણ અગ્યા છીએ, કોઈ
અમે કદી નહીં અગજે.
પણ
બધું છૂંટી નહીં નાખ્યું.
તાણે
તે ચૂંટી રાયડો પાયેલો તો હમણાં કઈ કરવા જ્યાં
અને અમારા અંતર જેવી જ મેક આવે છે અઘેલાની.
અંતર જેવી નહીં ફોર મારા ઢેરી ઢેરા મેકો મારો
તાણ પછી
મને મને
હજે કદી.
ના કદી નહીં અગ્યા,
હા, કદી જિંદગીમાં હજે
અમે
કદી ના અગે, કદી ના.
હજે કદી જિંદગી
અમે કદી અખ્યું નહીં. અને આજે તાણ તે તો લઈ જાઓ, અમારે નહીં લેવું ડબલ્યુ.
મોગા ડબલું આપણા ઘેર લઈ લે. અઘવા થ રાયડો પાયેલો એના બાપનો તો જોતા નહીં.
આ ડોશી,
હું ના કહેતો હતો, મેં આને ના કીધું, મેં કીધું આપણને નહીં જોવાનું રાયણા કારણ કે
અને ડોશી અઘવા આવી. ડોશીએ તારી અંકુની ડોશી હજી જઈએ.
અરે હું કહેતો તો ભોથો માંગી લે.
એ પોતા તારા બાપનો હા હજી રે એટલે એ તો કોઈ તારા બાપને
તમારે છે, તમારો મને નથી ખબર.
હાર હાર ભાઈ અમે નહીં આવીએ તમારે
લચ્છાલી અઘવાનું.
અને આલા તો રોજ બેઠા પડ્યા છે.
તમારે
પણ તારા બાપને એમ નતું સંડાસનું બધું આયોજન કર્યું, તારા મોય ઘેર બનાવી દીધું સંડાસ.
હા, આમ તો કીધું ભૂંડ ભાઈ નાખે છે, પણ ભૂંડ નહીં ભાગતો હોય.
આ તો મારા નેના દિયુરો છે મોટા મોટા.
અરે માર તો ઘેર બનાવી દો અંદર, પણ આરે કે છે ખુલ્લા મગવાની મજા જ અલગ છે કે.
એ તારા બાપના ખેતરમાં ઘેર હકતા તારે ઈંડો મગતો હતો વાયા એમાં.
હે
એમ તો ના કાંઈ અમારે ઉતારવાના ના હોય.
અને અમારે રાયડો વાઢવા ને તારી પાવન નહીં રે.
ઈ ઈ ઘરનું હાસવાય છે,
વાતો કરું છું
ઘેર રેલો આવે મારા નેના દિયુર ઉલાળ મેલ તું તાર અજે તું આમ.
ઘરનું હાસવા. આ શું શું આમ એવી રીતો સાહેબ હું
હા
ના હું બિલકુલ
કોઈ હેઠો મેલું.
તું અજે રે આ ગોઠા એમને લઈને નહીં ફરતા.
નહીં નહીં
કદી રોજ આપણા કદી દે એટલે હજે.
હા
કામ પર
ડબલું લઈ લે કોકલા.
ડબલ્યુ
અને હું ઓર આજના કોરે મોરે ફેન્સિંગ બહાર જવી અને તારી ડોશી તો કહેતો જ ના હોય.
ડબલ્યુ રોજ લેવું નહીં, આપડે તો ઘણો પડ્યો ડબલો હેડ.
એ હજી હોય નાકામ દોમા પર કોણ હજી ગયું રે?
આઈ આઈ ડોશી આઈ, ડોશી આઈ,
અય આઈ ડોશી આઈ લ્યો.
એ અમાર ડોશી અમાર
તાણ પછી
આઈ આઈ ડોશી ઉભા રહો.
હવે આ ઉભા રહો, ચોખવટ જ કરી તારી ડોશી એટલે અમારે.
તાણ
તું હારી જો કંધાજી. હા, અમે તો લગાડે મન નહીં રાખું.
અને અમારા અને ગોકલા આપણા ક્ષેત્રમાં સંડાસ છે.
તું એ વાય આવું છું રોજ એમ.
હા, અને
ના એ ડોશી તો કદી નહીં શકતી યાર.
હા,
દોમા ઉપર હજી જઈએ. ઓય દોમું વાળવા નહીં લે એમાં.
ડોશી કદી આવતી નહીં. તાણ
પંદર હજી મારા પોમણી વારવાનું છે.
હવે આયો હો ચાર વાગે હોય તમારે ઘર સંડાસ ખોલી હોય
હા, ચાર વાગતી.
હાનું સંડાસ કોણ કે છે?
ઓ દોમા પર હજી જો તમે. આ મારા છોકરાએ પાડ્યો
અમે તો
ચાલો ભારી
છે અને
લ્યો.
તમારા હે, ચાલો ભારી આવતા
આ આ કે હ
ડોશી આ તો ખોટું ખોટું કીધું. અમે બે જણા છે ન્યા કરતા હતા ને.
ગોકલા મોહન ના હોય તો લઈ લે ને રાફા હાથ ગળાની શોખન ખવડાવીએ
એમ નહીં, તમારે એકલું જ નવાનું ખેતર, બીજા ખેતર જ અમે બીજા જઈએ, તમારા હું
તાણ પાસે અમે
એ તો તમે બધો
લે આવીએ?
અમાર પા હા ગોકલા
હોય જ બારી જાઓ તો બોલશો ને તમે, નકર મૂસો સૂંટી લ્યો માં.
ધણી લે તારા હિતામાં છો બેઠો
આપણા અરે તમારો
ચોકર ભારી છો, મારું જ છે નામ ચો લખેલું
તાણ પછી
એ મારો
હો?
હા, તાન
છોકરો બોલતો ના તારા ડમચા વખોલી હું
હે ચોકર હું જઈશ એવું નામ ચો લખ્યું હો?
એ દોમા પર તાર પગ છે તમે જો
તાણ પછી
પક્ષ તે વાળી આમ ભારી આય
મારા ડોશી કદી છો બેઠી નહીં.
કેમ એટલે ભાઈ
તાર ઘેર સંડાસ છે
તાના
ઊભા રહેજો.
તાર ઘેર.
કેમ એટલે એમ પૂછ્યું કે આવું છે?
સર
હા
હું
એટલે ઠાબી રહ્યો છે એટલે હું
અભી નહીં ડમચા તોડ નાખ
હા એટલે
હું સા ડોહા હેડો
કહું તાણ.
હા,
ઘેર, આ
હા
તમારાથી કશું
બધાનો બાકી છે હેડો.
આમાં અક્ષો તમે એમ કહું હું
પોતરા તૂટેલા,
એ અજાયમાં શું થઈ ગયું લે?
કેમ હું તારા
તમારાથી કશું
તાણા
તાણ પછી અજાયમાં શું થઈ ગયું લે?
બાપનો રાયડો પાવાનો ના હોય લ્યા? તારા બાપનો રાયડો ના પાવાનો હોય?
આ તો વળી વાતો કરી ના એટલે તાણ
આ ડોહા હેડો ઘેર, આ તો
હા તું જરી
પછી
નટકોમાં છે, નવરા
ફરે તું.
હા, તમારાથી કશું પોતરા તૂટે
છે, હેડો.
હા હું કરવું કે તાર
ના હો.
લડવું છે.
હા, લડવું
અરે
લડવું એટલે હજી જો
છે.
અજાય એટલે શું થઈ ગયું મારું નાખવાન કર.
તાર ડોશીને બે કદી અઘવા ના આવતો ને એટલે તારું કરવું લડવા
એટલે હગી જાય એટલે લડવું છે, હું છે.
આઈ જા.
વાળી હમણાં ડમચા તોડી નાખે
હે હેડો કે ઘેર હેડો,
કશું
હજુ
દોત
લડવું છે નહીં રોચા
લડવું નહીં
પાડી નાખ્યો, દોત
લડવું નહીં.
હેડો.
કેસ કરી દઈએ.
પાડી નાખ્યો અને અમે બે દોત ઓછા છે
ના નહીં લડવું.
તારા
તાણ પછી
ડોહા
દોતમાં ઠેકો નહીં હું
અને હેડવાન કરો થોડા મને.
હેડો, આ તો નવરા
લડું લ્યા તું.
હજી જાય છે.
હવે આજથી આવતા ના કર, ટોટા ભરી નાખ્યો.
કદી અઘવા ના આવતો તું ગોડિયા.
એટલે હું બૂચ માર
હગી જા, હું થઈ ગયું?
ઓ તારી
અલ્યા
દઈએ હે ના એટલે હું બૂચ માર દઈએ
ઉભો રહો મારા નેના જીવ ઉભો રહો. પૂછ મારજો કે ઘેર સંડાસ બનાવે ગમે તે કરો. આ તો આ તો ડોશી જીબડા ઓછો રાખ.
તાણા હું.
આમાં પાછળ લમણો નામ મારે.
એ હમણાં તોડી ના તારી. અમુક ગોકલા હો રાખવી પડશે. હું હમણાં કહું એ કરો ઘેર ભાઈ બનવા પાલટો ફરે તારી માવા ઘેર આનું હજી જો અહીં
અરે ઠાકરો બનાવી આટલો અને ઓય ઓય હુઈ રહું ઉપર છે.
ઠાકરો નહીં પેલું ડબલું લેતા જા. ડબલું થજુ અઘવા જવા થા પડતરમાં આપણે લઈ લે અને એકન ફેન્સિંગ માર દ્યો.
આવી
કોરે મોરે ફેન્સિંગ માર લે. હા હા અને પેલી ડોશી તો દોમા પર હજી જઈ છે. ઓય દોમો વાળવા ના હોય ખબર કશી પડતી નહીં.
કરંટ કરંટ મેળવો છે, કરંટ આટલા.
કરંટ ઓન કાઠું ગોગલા કરવું જ પડશે. હમું તો ભલી વાર નહીં આવો. લે લઈ લે અમુક રાખવી પડશે હો.